વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આવતીકાલે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ સ્પીરીટ બે હજાર પચીસ સ્ટુડન્ટ ઇન્ટર કોલેજ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો શુભારંભ થવા જઈ રહ્યો છે, જેમાં લગભગ સોળ જેટલી વિવિધ રમતો યોજાશે અને આશરે એક હજાર છસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લેશે, જેમાં ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી જેવી વિવિધ રમતો યોજાશે. આ અંગે વધુ માહિતી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે આપી હતી. આ ટુર્નામેન્ટના સ્પિરિટ ઓર્ગેનાઇઝિંગ ચેરમેન શ્રી શ્રી અભિજીતસિંહ જાડેજા અને શ્રી રાકેશભાઈ પટેલ, Assistant Director of Physical Education and Sports દ્વારા આ ટુર્નામેન્ટની જોરદાર તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા ધ્યાન રાખવામાં આવેલ છે. આ સંદર્ભે માનસિક રીતે તો અમારે ત્યાં મેડિકલ, પેરામેડિકલ અને દરેક કોર્સ ચાલે છે, જે ઉત્તર ગુજરાતમાં પ્રખ્યાત યુનિવર્સિટી છે. શારીરિક શ્રમ આજકાલની મોબાઈલ જનરેશન માટે બહુ જરૂરી છે. અહીંયા ચાલતા દરેક કોર્સ માટે આગામી પંદર દિવસ માટે સ્પોર્ટ્સનું આયોજન સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે થવા જઈ રહ્યું છે, જેનું નામ સ્પિરિટ બે હજાર પચીસ રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સોળથી પણ વધારે ગેમ, જેમાં આઉટડોર ગેમ પણ સામેલ છે, ઇન્ડોર ગેમ પણ સામેલ છે, જેની અંદર સોળસો ને એકાવન જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેવા જઈ રહ્યા છે. અત્યારે બિંગ અ ચેરમેન અને ડીન સ્ટુડન્ટ અફેર્સ તરીકે જણાવતા આનંદ થાય છે કે હાલ અડતાલીસથી પણ વધારે ટકાવારીમાં બહેનો, એટલે કે અમારે ત્યાં ભણતી વિદ્યાર્થિનીઓએ પણ ભાગ લીધો છે અને આ ટકાવારી જે છે એ ક્યાંક ને ક્યાંક ઇક્વલ છે. તો આ પ્રસંગે જે કાલે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રો કબડ્ડીના ચેમ્પિયન ગિલ સાહેબ જે છે એ ઉપસ્થિત રહેવાના છે. સંસ્થાના ચેરમેન અ, પ્રકાશભાઈ પટેલ સાહેબ અને અ, દરેક કોર્ડિનેટર્સ, જે અમારા સ્પોર્ટ્સના કોર્ડિનેટર છે, એના સાથે ભવ્ય શુભારંભ સ્પિરિટ બે હજાર પચીસનો થવા જઈ રહ્યો છે. આભાર, અસ્તુ.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર annual event Spirit two twenty twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સ્પોર્ટ્સ ઇવેન્ટનો શુભારંભ થઈ રહ્યો છે. અ, આપણા કબડ્ડી પ્લેયર નેશનલ આશીષ ગિલ એ મુખ્ય મહેમાન તરીકે અ, આ ઇવેન્ટના ઓપનિંગ સેરેમનીમાં પધારવાના છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં હમણાં જ કલ્ચરલ ઇવેન્ટ ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને આઠસોથી એંશી આઠસો એંશીથી વધારે વિદ્યાર્થીઓએ ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની અંદર પાર્ટિસિપેશન કરેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક અ, ઉડાનનો કાર્યક્રમ આયોજિત થયો હતો.
આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓની અંદર રહેલી ઇન્ટરનલ સ્ટ્રેન્થને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ભારતની સંસ્કૃતિ સાથે અત્યારના યુથને જોડવા માટેનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને હવે સ્પોર્ટ્સ કે જેમાં બાળકો પોતે પોતાની ફિટનેસ પ્રત્યે વધારે જાગૃત થાય, તેમની અંદર પણ જે ઇન્ટરનલ સ્ટ્રેન્થ છે એને બહાર લાવવાનો પ્રયત્ન છે. આપણા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ખાસ કરીને સ્પોર્ટ્સની અંદર નેશનલ, ઇન્ટરનેશનલ સુધી પરફોર્મ કરી રહ્યા છે અને આ એક પ્લેટફોર્મ એ વિદ્યાર્થીઓને આપવાનો પ્રયત્ન કરીએ છીએ, જેમાં ઇન્ડોર અને આઉટડોર ગેમ્સમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવતીકાલથી પાર્ટિસિપેશન કરવાના છે. અને અત્યારે આપણે જોઈએ છીએ કે વિદ્યાર્થીઓની અંદર સોશિયલ મીડિયાની અંદર વધારે સમય વ્યવસ્થિત વ્યતીત કરતા હોય છે, પરંતુ સ્પોર્ટ્સની અંદર વિદ્યાર્થીઓ ઓછો રસ લે છે. આપણે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં સદભાગ્યે સ્પોર્ટ્સ ફેસિલિટી ખૂબ જ સારી રીતે આપણે ડેવલપ કરેલી છે. ઓપન ગ્રાઉન્ડની અંદર twenty four by seven, three sixty five days વિદ્યાર્થીઓ પોતે સ્પોર્ટ્સમાં એક્ટિવ રહેતા હોય છે. અત્યારે ક્રિકેટ એ વિદ્યાર્થીઓને ગમતી રમત છે, પણ સાથે સાથે ફૂટબોલ છે, કબડ્ડી છે, વોલીબોલ છે જેવી રમતોની અંદર પણ આપણી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની ટીમ નેશનલ સુધી પરફોર્મન્સ કરેલું છે. આ ઇવેન્ટની અંદર પણ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ રસ લઈ રહ્યા છે અને સ્પિરિટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું ઉદ્ઘાટન આવતીકાલે આયોજિત કરવામાં આવ્યું છે. અને હું સ્પષ્ટપણે માનું છું કે વિદ્યાર્થીઓ જો પોતાની ફિટનેસ પ્રત્યે જાગૃત થશે તો એમની અંદર એકાગ્રતા પણ વધવાની છે, ડિસિપ્લિન પણ આવવાની છે અને એના કારણે એમના એજ્યુકેશન ઉપર પણ સારી અસરો આવશે. એના માટેનું આ એક સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.